રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની સ્થાપના ડોક્ટર કે બી હેડગેવાર દ્વારા કરવામાં આવી હતી, જેઓ એક પ્રખર દેશભક્ત હતા. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આરએસએસે આ વર્ષે તેના શતાબ્દી વર્ષની ઉજવણીની શરૂઆત કરી છે. તારીખ બે ઓક્ટોબર બે હજાર પચીસથી તારીખ વીસ ઓક્ટોબર બે હજાર છવ્વીસ સુધી દેશભરમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે, જેમાં વિજયાદશમી ઉજવણી, ગૃહ સંપર્ક અભિયાન, જાહેર સભાઓ, હિન્દુ સંમેલનો, સદભાવ સભાઓ, યુવા પરિષદ તેમજ શાખા વિસ્તરણ સહિતના વિવિધ કાર્યક્રમોનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે. ત્યારે અમદાવાદ ખાતેથી Gujarat રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની સો વર્ષની ઉજવણીના ઉપલક્ષ્યમાં ભારતીય વિચાર મંચ દ્વારા આયોજિત ચાર દિવસીય વ્યાખ્યાનમાળાનો શુભારંભ કરાવ્યો હતો. Gujarat યુનિવર્સિટીના કન્વેન્શન હોલ ખાતે આયોજિત આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પ્રદર્શની અને મલ્ટીમીડિયા શોને પણ ખુલ્લો મૂક્યો હતો. આ પ્રસંગે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના આગેવાનો, સભ્યો સહિત મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.